નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતી આપનું સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાથી વાઘોડિયા તાલુકાના મઢેલી ગામે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો

તકલીફ ઓછી થાય અને એની બીમારી ને દૂર થાય એનામાં એક નિમિત્ત બનવા માટે એક પાણીના ટીપા જેટલું પણ જો આપણે કંઈક કાર્ય કરી શકીએ તો એક જ કેટેગરીમાં આપણે મૂકી શકીએ છે કે બ્લડ ની જ્યારે જરૂર પડે છે ઈદ મિલાદ ઉન અવસરે ઇસ્લામ ના પેગમ્બર મોહમ્મદ સલ્લલ્લાહ અલયહી વસલ્લમ ના 1500 માં યોમે વિલાદત પ્રસંગે ફેસ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મડેલી ગામે આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું એમાં હું ડોક્ટર મોહમ્મદ હુસેન વડોદરાના સિનિયર ફિઝિશિયન ડોક્ટર શબ્બી નાંદરાવાલા અને વડોદરાથી સર્જન ડોક્ટર તોફિક ડભોઈવાલા આજે હાજર રહ્યા હતા અને કેમ્પનું કેમ્પ જે થઈ રહ્યો છે એમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા છે ઉત્સાહથી લોકો બ્લડ ડોનેશન કરી રહ્યા છે રક્તદાન એ મહાદાન અને પેગમ્બર સાહેબની જે શિખામણ છે કે હંમેશા દુખી લોકોની તકલીફમાં લોકોની મદદ કરવી શિલા રહેમી કરવી એ સિદ્ધાંતને પ્રેક્ટિકલ રૂપે કઈ રીતે આકાર પામવો એ પ્રમાણે આજે બ્લડ ડોનેશન કેમ થઈ રહ્યો છે ખાસ અહીંયા બધા ધર્મના નાચ જાતના ભેદભાવ વગર બધા લોકોએ ભાગ લીધો છે ઉત્સાહભેર અને મોટી સંખ્યામાં બ્લડ ડોનેશન કરી રહ્યા છે એક બ્લડથી ત્રણ લોકોનો જીવ બચે છે કેટલાક લોકો જે લોકો કેમ કે અહીંયા મળેલી પાસે પારૂલ યુનિવર્સિટી આવેલી છે સુમનદીપ આવેલી છે જ્યાંથી બરોડા થી દૂર દરાજ થી એમ રાજસ્થાન ના બી દર્દીઓ આવે છે જે લોકોને ક્રિટિકલ સમયમાં બીમારીમાં બ્લડ ની જરૂર પડતી હોય છે અને નજીકમાં જ આવો કેમ્પ થઈ રહ્યો છે એના થકી એ બધા લોકોના દુઃખ દર્દોમાં બ્લડ ડોનેટ કરી શકે તમારા થકી એ લોકોને મદદ મળી રહી છે એ લોકોના જીવ બચી રહ્યા છે એ લોકો સારું કામ થઈ રહ્યું છે અને પેગમ્બર સાહેબના ના યોમે વિલાદત બર્થડે ના દિવસે આ કામ થઈ રહ્યું છે એ કામ ગામવાળાએ જે પહેલી વખત કર્યું નિરંતર આગળ પણ એ ચાલુ રાખે અને એમાં જ્યાં કઈ સાથ સહકારની જરૂર પડે તો ડોક્ટર મોહમ્મદ હુસૈન ડોક્ટર શબ્બી નાંદરાવાલા અને ડોક્ટર તોફીક હંમેશા એમાં અમે સાથ સહકાર આપીશું અને અમે શુભેચ્છા પાઠવીએ છીએ રોજ મઢેલી ગામની અંદર જે બ્લડ ડોનેટ કેમ્પ રાખવામાં આવ્યો છે એનો હેતુ અમારો એક જ હતો કે ગામની અંદર એક ઈદે મિલાદ એવો પવિત્ર તહેવાર એટલે મુસલમાનોનો અમે લગભગ ગણપતિ વિસર્જનના આજુબાજુમાં જે ઈદ મિલાદનો તહેવાર હતો એ દિવસ અમે નક્કી કર્યું હતું પરંતુ વરસાદના કારણે અમે એ પોસ્ટપોન કરી અને આજે એ કાર્યક્રમ રાખ્યો જેની અંદર લગભગ એંસી થી એવું મુસલમાન ભાઈઓ બ્લડ ડોનેટ કર્યું છે અને પચાસ થી સાઈઠ આપણા હિન્દુ ભાઈઓએ બ્લડ ડોનેટ કર્યું છે અને બહુ સરસ કાર્યક્રમ ઉજવાયો છે જે મઢેલીના ઇતિહાસ ની અંદર પહેલી વાર આ એક હિસ્ટ્રી બનશે અમારી કે અમારા જન્મથી આજ સુધી આ મઢેલી ગામ માં કોઈએ પણ બ્લડ ડોનેટનો કેમ્પ રાખેલ નથી અને આજની સમસ્યા એવી છે કે આજે માણસને ડગલેને પગલે એક્સિડન્ટ કે પછી બ્લડની બહુ જ જરૂરત પડે છે ડિલિવરી હોય બેનોની અંદર તો એવા સમયે જ્યારે હું બ્લડ બેંકમાં જતો હોય તો મને ત્યાંની વ્યથા દેખાઈ કે ભાઈ આવું કંઈક થઈ શકે એટલે મારા મિત્રો હતા ભાઈઓ હતા તેમણે કીધું કે ભાઈ અમારો તહેવાર આવે આવે છે છે અને તો એ દિવસ કેમ ના થઈ શકે અને આપણું ગામ તો વર્ષોથી એકતાનું પ્રતિક છે તો એકતાનું પ્રતિક ખાતર કહેવા માટે હતું તો કે ના આજે અમારે કંઈક કરવું હતું એટલા માટે આજે બતાવ્યું છે હવે અને બ્લડ ડોનેટમાં પણ કોને લાયા છે હવે તો કે નજીકમાં અમારી એક પારૂલ હોસ્પિટલ છે કે જે અમને પુષ્કળ સહાય આપે છે ગરીબો માટે કે ભાઈ ફિફ્ટી પર્સન્ટ ની અંદર કેમ તેમજ મટીરી હેન્ડમેડ યુવા ટીમ દ્વારા પારુલ યુનિવર્સિટી બ્લડ બેંક તેમજ એસ્ક્રોસ બ્લડ બેંક દ્વારા જે બ્લડ ડોનેટનો કેમ્પ યોજવામાં આવ્યો છે તેમાં તમામ આજુબાજુના ગામો દ્વારા યુવાનો વડીલો બ્લડ ડોનેટ કરી રહ્યા છે કે જેથી કરીને બ્લડ ડોનેટ કરવાથી કોકને એક્સિડન્ટમાં ડિલિવરીના કેસ હોય કે બીજા કોઈ અકસ્માતના કેસ હોય અત્યારે બ્લડ મળતું નથી અને આ બ્લડ કોકને સારી જગ્યા પર કામ લાગે એવા હેતુ અનુસાર આજે આનું આયોજન કરેલું છે અને તમામ યુવાનો અને વડીલો બ્લડ ડોનેટ કર્યા છે અને અત્યાર સુધીમાં સો જેટલા યુનિટ પૂરા થઈ ચૂક્યા છે અને બસો સુધી પૂરા થઈ જશે એવી ધારણા રાખીશ પ્રકાશભાઈ ઘનશ્યામભાઈ વસાવા હું મળેલી Serpents.